માર્કેટિંગ યાર્ડમાં પેઢીનું ઉઠામણું થઈ ચૂક્યું છે. પેઢીનું ઉઠામણું થતા વેપારીઓએ હરાજી બંધ કરી છે. હરાજી બંધ થતા પાક લઈને આવેલા ખેડૂતો હાલાકીમાં મુકાયા છે. માર્કેટિંગ યાર્ડની કચેરી બહાર વેપારીઓ એકઠા થયા. પેઢીના સંચાલકોએ કરોડોનું ફુલેકું ફેરવ્યું હોવાની ચર્ચાઓ છે તે હાલ જોવા મળી રહી છે. મોરબીના હળવદની આ ઘટના, માર્કેટિંગ યાર્ડમાં પેઢીનું ઉઠામણું, જેને કારણે હવે પોતાનો માલ લઈને પહોંચેલા ખેડૂતો હાલાકીનો સામનો કરી રહ્યા છે. પેઢીનું ઉઠામણું થતા વેપારીઓએ હરાજી બંધ કરી દીધી છે. હરાજી બંધ થતા પાક લઈને આવેલા ખેડૂતો હાલાકીમાં મુકાયા છે. સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાયા છે. વિશાલ, મોરબીના હળવદ માર્કેટિંગ યાર્ડમાં પેઢી ઉઠામણું થતા હવે ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે, શું વધુ વિગત?
જી ને આ ચોક્કસપણે વાત કરવામાં આવે તો હળવદ માર્કેટિંગ યાર્ડ છે, સૌરાષ્ટ્રનું ગણાપાત્રક માર્કેટિંગ યાર્ડ છે, તેમાં આજે પેઢીનું ઉઠમણું થયું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે, જેને લઈને જ વેપારીઓ આજે માર્કેટિંગ યાર્ડ ખાતે એકઠા થયા હતા અને હરાજીથી અળગા રહ્યા હતા. ત્યારબાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા હરાજી માટે જાહેરાત પણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી પણ હરાજી બંધ હાલતમાં છે. સાથે સાથે અલગ અલગ તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી ખેડૂતો હરાજીને લઈને આવતા હોય છે. વેપારીના ઉઠમણાને લઈને ખેડૂતોની હરાજી પણ હાલ તો અટકી જોવા મળે છે અને ખેડૂતોને પણ બે ત્રણ દિવસ સુધી હરાજી થશે કે કેમ, અને ત્યાં સુધી ખેડૂતોનો પણ પ્રશ્ન છે. અને હાલ તો જે પેઢી છે તે દસ કરોડ થી પંદર કરોડનું ઉઠમણું કર્યું હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. નેહા.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આભાર.